હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. તમારો ભાઈ સવાર સવારમાં ઉઠીને 9 જેવું વાગ્યું છે, 9માં હજી વાર છે, કોલેજ જવાનું છે તો નીકળી ગયો છું. સવાર સવારમાં મસ્ત પવન આવે, તડકો ઓછો છે અત્યારે, તો હવે કોલેજ જવી. મિત્રો, આપણો વ્લોગ બહુ લોંગ ટાઈમ પછી આવે છે, કેમ કે તમારો ભાઈ હમણાં કર્યો હતો એકાદો શૂટ, પણ આજે તમારો ભાઈ જવાનો છે ક્યાં, વ્લોગમાં કન્ટિન્યુ બના રહ્યો એટલે તમને કહું. બાકી આ તડકો આવે થોડો. અત્યારમાં બાકાજીકી બોલાવે છે અત્યારે. તમારો ભાઈ કોલેજ આવતો હતો ને ત્યાં રસ્તામાં કાગળ દઈ દીધું, ટ્રિપલ સી નું છે કંઈક. ઠીક, હવે આ બધું તો આપણી હાટું કઈ રહ્યા નહીં, આપણે C++ આવે એટલે. ભાઈ કોલેજમાં પૂગી જાય, મસ્ત ફુવારા હાલે છે ગાર્ડનમાં, જોરદાર ગાર્ડન છે. તમને બતાવ્યું હતું એકવાર, એવું લાગે જોવા જાવ તો બતાવ્યું, બાકી મોસ્ટ ઓફ જવાનું ન હોય ગાર્ડનમાં એટલે. તો ફાઇનલી ગાઈસ, તમારો ભાઈ ક્લાસમાં પૂગી ગયો, પણ હજી વાર છે. આમ બે શબ્દ બોલવા માંગશો આજના વ્લોગમાં? એક નથી આવ્યો, એક આવ્યો, ગુલ્લી મારી દીધી એક. હમણાં એક્ઝામ આવે છે કે ને એટલે, પણ તમારા ભાઈને એક્ઝામ નથી દેવાની, ડાયરેક્ટ રિમીટ દેવાની છે એટલે. This is garden. હા, સોસાયટી છે, ગાર્ડન ને પાર્કિંગ એવું બધું, શું આવું બધું છે. હવે હજી તો વાર છે, મેડમ આવે તો એ વાત. તો ગાયજી સાને કેમેરામાં નતા આવવું જોવું હોય તમે જો કેવો શરમાય, કેમેરામાં આવતા કોણ શરમાય યાર તમે. હું હવે મારે તમને કેવું, કેમેરામાં આવતા શરમા. તો ગાયજી, અમે આ પ્રેક્ટિકલ બનાવ્યો હતો અટેન્ડન્સનો છે, આ ઓલો અટેન્ડન્સનો કાર્ડ આવે ને એ છે, અને આ આખો પ્રેક્ટિકલ છે. આમાં અટેન્ડન્સ તમારી પુરાઈ જાય, પણ આને ચાલુ કરવા હાટું પાવર જોઈએ, એ આપણી પાસે અત્યારે નથી. બાકી તો આમાં કાર્ડ ને આવા કિચન છે, એટલે આ કાર્ડ હોય ને એને આમ સ્કેન કરવાનું એટલે અટેન્ડન્સ ભરાઈ જાય. સાયન્સના સ્ટુડન્ટ છે અમે એકચ્યુઅલીમાં. અને આ બધા સવાર સવારમાં બિસ્કિટ ધબધબાવે છે, જોવો. હું કે યાર, સવાર સવારમાં બિસ્કિટ ઈ ખારા. માતાજી સુખી રાખે તમને. 100 ગ્રામ ગાય.
NSS faculty member and
આ બધા ફોટા પાડે છે.
ખાલી ક્લાસમાં ફોટા પડાવવા હાટુ પાંચ પાંચ સ્લાઇડની પીપીટી લઈને આવે ને પ્રેઝન્ટેશન કરી નાખે, બધા ફોટા પડાવી દે. એટલે હું ઇન્સ્ટાગ્રામમાં મૂકવા થાય ને કોલેજ વાળાને, આવો સ્કેમ કરે અમારી યાર. ભણાવવાનું નથી કરતા. હજી ડિસ્કશન હાલે, જો આવું છે બધું. તો ગાઈજીસ, લેક્ચર પતાવી નાખો. આપણે એક ફાઇલ લેવા જવાની છે મારી, એક બીજાને આપી છે દોસ્તારને, એ ફાઇલ લઈ આવે ને પછી આપણે સીધા હોસ્ટેલ. તો ગાઈજીસ, બધું કામ પતી ગયું છે આપણે કોલેજમાં. તો હવે રૂમે જ આવી, હજી પેકિંગ કરવાનું બધું બાકી છે. તો પેકિંગ કરવાનું છે, પછી ખાવું, પછી નીકળી જવું. ટ્રેન બુક કરાવી આપણે 3:30ની છે, તો અત્યારે ત્રણે જ આવી રૂમે. આ બધા મારે લઈ જવા પડે હારે રૂમે. ઠીક, હવે તો ચલો જઈએ. દેખ શકતે હો ગાઈજીસ, ચા લવર ચા લઈ રહ્યો છે અત્યારે અને આ અહીંયા ઊભો. તો ગાઈજીસ, અત્યારે અમે બહાર આવતા હતા ને તો બે છોકરા આવ્યા, હોસ્ટેલના જ હતા. એ કે સાઈન કરી દો એમ, તમારી કોલેજમાં કંઈક સારું કરાવીએ એમ, ગાર્ડન છે ને અમારે, તો બેહવા હાટું એમ. આપણે શું થાય, કઈ ગાર્ડનમાં આપણે કોઈ દી બેહતા નથી, એટલે આપણા માટે જ છે. બસ જો રૂમે જ આવી. અને આજે જ અમને કીધું હતું કે ભાઈ, પોલિથીન યુઝ નહીં કરવાનું. જો આ ભાઈ પોલિથીનની થેલી લઈને જાય છે. ભાઈ, ક્યાં યાર, તમે પ્લાસ્ટિક યુઝ નહીં કરવાનું. આજ અમને કેવા આવ્યા હતા, તમે જોયું હશે આગળ વિડીયોમાં ક્લિપ નાખી, આવ્યા હતા ખાલી સમજાવવા, ફોટા પાડવા. એટલું બધું પડ્યું છે કે જીસ દેખ શકતા હો, આમાં ખાલી એક દિવાળી મૂકી દીધી હોય તો કેવી મજા આવે. બધું સળગી જાય. બીજું તો ઘણું સારું કરી નાખ્યું હોય, પણ હજી બાકી છે કરવાનું. હાયલા કરે ને. જો હોસ્ટેલ બનવા આવી છે, ડન થઈ ગઈ છે. કદાચ અમારે આમાં જ જવાનું થાય અમારી, કેમ કે રિનોવેશન થાય ને તો ઈ આમાં જ જવાનું થાય. એટલા બધા કપડા આયા જો, નીચેથી ઉપર. હજી આને બધા બે બેગમાં ભરવાના છે. કપડા વધી ગયા, હજી તો કબાટમાં પડ્યા છે, અમુક ઈ લઈ જવાના. 10 દી જવું કે નહીં એટલે. તો ગાઈજીસ, અમે આ પ્રેક્ટિકલ બનાવ્યો હતો. જો આ બધી મોંઘી મોંઘી વસ્તુ છે, આ 2000ની વસ્તુ છે અને આ સ્ક્રીન છે આખી ડિસ્પ્લે. ખાલી આયા છે ને આપણે અટેન્ડન્સ પુરાઈ જાય. જો આયા ખાલી આમ અડાડશું ને એટલે નામ આવશે આગળ. જો નામ આવી ગયું છે, એચ શાહ કરીને આવ્યું છે. એવી રીતના પછી બીજા કાર્ડ હોય, જેને જે અડાડો હોય એ એવી રીતના નામ આવી જાય. તો આવી રીતના આખો પ્રેક્ટિકલ રન થાય. અને આ 1500 રૂપિયાની વસ્તુ છે ખાલી. આ જ તે 1000 રૂપિયાની ખાલી આ જ છે ને બાકી આ કાર્ડ ને એવું બધું અમે લીધું હતું બીજું અલગ અલગ. આવી રીતના અટેન્ડન્સ પુરાય. કેવું લાગ્યું કોમેન્ટ કરી દેજો, બાકી લાઈક કરી નાખજો. તો ગાઈસ, પેકિંગ વેકિંગ થઈ ગયું જ છે તમારા ભાઈનું. હવે જરી ભૂખ લાગી ગઈ તો ખાતા આવી, તડકો બહુ પડે છે, વાંધો નહીં, તો ખાઈ લેવી પછી નીકળે. તો ગાઈજીસ, ખાવા આવી જાવ તમારો ભાઈ ને હારે તારક મહેતા તો જોઈ ભાઈ. તો હાલો હવે જમી લેવી. બે શાક છે, દાળ ભાત ને રોટલી ને છાશ ને એવું છે. હાલો જમી લેવી હવે જેઠાલાલ જોતા જોતા. તો ગાઈઝ, ઠેલા ત્યાં થઈ ગયા છે બે.